રાજકોટમાં સસ્તા અનાજના દુકાનદારોની હડતાલ આજે પણ ત્રીજા દિવસે ચાલુ છે. શહેરની સાતસો જેટલી સસ્તા અનાજની દુકાનો બંધ રહેતા ગરીબ પરિવારોમાં રોષ વધી રહ્યો છે. રાજકોટના વિવિધ વિસ્તારોમાં દુકાનો સમક્ષ તાળા લાગ્યા છે. દુકાનદારોનું કહેવું છે કે સરકાર તેમની વીસ જેટલી માંગણીઓ, જેમાં કમિશન વધારો, પેન્શન, વીમો અને અન્ય સુવિધાઓનો સમાવેશ થાય છે, પૂરી ન કરે ત્યાં સુધી હડતાલ એ ચાલુ રહેશે. આ હડતાલથી રેશન કાર્ડ ધારકોને અનાજ મળતું બંધ થયું છે. દુકાનદારોના નેતાએ જણાવ્યું છે કે અમે ગરીબોની વિરોધ નથી, પરંતુ અમારા હક માટે લડીએ છીએ.
કર્યા છે, જે પણ બાબતો કરી છે, તો એમાં ઓનલાઈન સિસ્ટમથી ધંધો કરી છે. સરકારે આધાર બેથી અંગૂઠાના સિસ્ટમથી ધંધો કરે. આમાં ક્યાંય એક પણ રૂપિયાનું ખોટું થવાની બાબત છે જ નહીં. તમારે મારી દુકાને જે જથ્થો આવે, જથ્થો તમે ઓનલાઈન તમે દસ મિનિટમાં જોઈ શકો કે એમાં કેટલો વેચો કેટલો પડ્યો છે. એટલે આમાં ક્યાંય કોઈ ભ્રષ્ટાચારની બાબત નથી. પણ છતાં પણ આવા નવા નવા પરિપત્ર, જે અગિયાર જણાની કમિટીની બાબત છે, અમારા કમિશનની બાબત છે, આજે વીસ હજાર કમિશન છે, એમાં સત્તાણું ટકાની સિસ્ટમ નાખી, તો એમાં કોઈ દિવસ મળે જ નહીં. પાંચ જણા ગમે ત્યારે નથી જવાના. એટલે આવી ક્યાંક ને ક્યાંક જે વિસંગતતા ઊભી કરેલી છે, જે અમારે નુકસાન કરતા પરિપત્રો, એ પરિપત્રો નાબૂદ કરવા માટે આવનારા દિવસોમાં હું આશા રાખું છું કે રાજ્ય સરકાર મારી વાત સાંભળે, અમારા મંત્રીશ્રી પણ વાત સાંભળે અને અમારા રાજ્યના મુખ્યમંત્રી પણ વાત સાંભળે અને જે પંચોતેર લાખ જે ગ્રાહકોને જે પીડા છે એ પીડામાં મુકતા અને અમારા સત્તર હજાર દુકાનદારો છે એને અમને ન્યાય મળે. આ અમારા હકની લડાઈ છે, અમારા અસ્તિત્વની લડાઈ છે.